હિન્દુ આદિવાસી અને 28 ગામ વણકર સમાજ દ્વારા ઠાસરા ખાતે સંમેલન યોજવામાં આવ્યું. આજરોજ હિન્દુ આદિવાસી અને 28 ગામ વણકર સમાજ દ્વારા વિશ્રામપુરા વસાહત ઠાસરા ખાતે સંમેલન યોજવામાં આવ્યું, જેમાં ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા ધર્માંતરણ એ ગુનો નથી તેવી સુપ્રીમ કોર્ટમાં પિટિશન મૂકવામાં આવી છે, જેના વિરોધમાં ધર્માંતરણ પર રોક લાગે અને ગુનો દાખલ થાય અને જે ધર્માંતરણ થયેલા હોય તેમને આરક્ષણનો લાભ ન મળે તેવી સુપ્રીમ કોર્ટે અને સંસદને સંબોધી માંગ કરવામાં આવી. આ કાર્યક્રમમાં 1000 કરતાં વધુ લોકો ઉપસ્થિત રહ્યા અને વનવાસી બંધુના ધર્મગુરુ, 81 વણકર સમાજના પ્રતિનિધિ, આદિવાસી પ્રતિનિધિ ઉપસ્થિત રહ્યા હતા.
આપનું નામ?
શાંતિલાલ પરમાર. હું એક 28 વણકર સમાજનો એક પ્રતિનિધિ કાર્યકર્તા છું.
આ સંમેલન જે આદિવાસી સંમેલન જે કરવામાં આવ્યું, એનો ઉદ્દેશ્ય શું છે?
આજનું આ સંમેલન એ આદિવાસી અને કેસી સમાજ, વણકર સમાજ અને વનવાસી બંધુઓનું આ એક સંમેલન હતું. આ સંમેલનનો હેતુ એ હતો કે આ દેશની અંદર જે ધર્માંતરણ થઈ ગયું છે અને એના માટે ખ્રિસ્તી મિશનરીઓ સુપ્રીમ કોર્ટ સુધી એનો સંદેશો લઈને ગઈ છે કે ભાઈ, આ દેશની અંદર ધર્માંતરણ કરવું અને કરાવવું એ ગુનો બનતો નથી. તો વિષય એવો છે કે અમે આ સમાજ આજે આગળ થઈ અને આવ્યા છીએ કે ભાઈ, ધર્માંતરણ વિરુદ્ધ કાયદો બનવો જોઈએ અને એમને કડકમાં કડક સજા થાય એ માટેનું આજનું એક સંમેલન હતું. અને આ સંમેલન થકી અમે એક સંદેશો પહોંચાડવા માગે, સુપ્રીમ કોર્ટમાં અને સંસદમાં ધર્મ વિરોધી એક કાયદો બનવો જોઈએ, એક ધર્માંતરણ કરાવે એને પણ કડકમાં કડક સજા થાય અને જે ધર્માંતરણ કરી અને જે બંધુ જ્ઞાતિમાંથી બીપા જ્ઞાતિમાં જાય તો એનો આરક્ષણનો કોઈ લાભ ના મળવો જોઈએ. એ આજના આ સંમેલનનો વિષય હતો.
આપનું નામ?
મારું નામ માનકર બાબુલાલ, આદિવાસી સમાજ એસટી એમાં.
રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.